રાતે ગયા હતા એક પ્રોગ્રામમાં દાલ બાટી ખાવા હોટલમાં, મારી કે વચ્ચે હોટલ આવે ને રસ્તા ઉપર, ત્યાં. એ બધું ઉનાળુ શાકભાજી વાવેલ છે, એમાંથી પાણી ચાલુ કરે હતા. પીવાનું આવે. જેવું આવે મોટર આવે, મોટર વગર આવે, વગર મોટર પાણી આવે.
આશીર્વાદ મળે છે, વાત ફાઇનલ. કાલ સવારનો જુનાળાનો દાખલો તમે લઈ લ્યો. અગ્રેસર જુનાગઢમાંથી નીકળી અને.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું લોકો. તો આશા કરતા બધા ઠીક છે. તો સવાર પડી ગયું, દૂધ ભરાઈને આવી ગયો અને રાતે ગયા હતા એક પ્રોગ્રામમાં દાલ બાટી ખાવા હોટલમાં, મારી કે વચ્ચે હોટલ આવે ને રસ્તા ઉપર, ત્યાં. તે મોડા ને તે પછી ગયો સીધો અને સવારમાં ઉઠીને 5 વાગે એડિટિંગ ચાલુ કર્યું, પછી એડિટિંગ કર્યું અને હાલ વિડીયો અપલોડ પર મૂકીને આવ્યો. અને હવે સીધો એક કીધું ખેતરમાં ચક્કર લગાવતો હું. અને જીરામ કૂતરા હતા વધારે, તો બધાને કાઢવા પડે. તો હાલ કાઢીને આવ્યો છું, વાત જ એની થાય રહી. અને તો હવે દો કોણ દેખાય? ઊભી રહેતો. હટ, શું મસ્તી હુદે આને હવાર હવારમાં. ટાઈટથી કોઈ કમ થતું નહીં ના એને બસ. આવર આવર ઊભી રહેતો. આવા ધીરામ ધોળે શું રાખે? એક ના હોય 3 4 5 હોય ભેગા. તો ઓલી બાત તો કામ ચાલુ જ થઈ એનું. ઓય જુઓ જુઓ કુતે વચ્ચે જાકેટને અલવિદા કરી દીધા હતા, પાછા વળી પહેરવું પડ્યું, કારણ કે આ વરસાદ થયો ને વાતાવરણ થોડોક પલટો આવ્યો ને વળી પાછી ઠંડી ચાલુ થઈ ગઈ. એમાં આજ તો ઠંડી આજ વધારે છે ને, કાલે હતી, પરમદિવસ પણ હતી. તો સારું કહેવાય ઠંડી એન્ડ એન્ડ સુધીમાં પણ હવે દેખાય. પણ હવે તો શું હોય, ઠંડી તો થોડા ઘણી પડશે 2-3 દિવસ આ ઠંડીથી, એટલે ભાઈ વરસાદ હતો એટલે, બાકી તો હવે ના પડે.
એ મારું બેટું ઝીરું હોય છે, ઝીરાના ભાગમાં ક્યાં હોય? કને કને ઝીરું એક આ વળિયામ ના હોય પણ હોય તો હોય ને.
એ જોવાનું તું આશા પાત્રું હોય ને તો અહીંયાથી ટ્રેક્ટર લાવશો. હું હવે આ એટલે થોડુંક મકાઈ વઢાઈ ગઈ તો આમાં રચકા બાજરી કરવી છે, તો હવે ટ્રેક્ટર લાવવાનું વિચારી છે. 2, 3, 4 મેં ખોદ્યા હતા પણ ખોદે નહીં સેટ થતું. હવે સ્પેશિયલ ટ્રેક્ટર લાવશે તો. હવે આ બાજુ છે રચકો
મકાઈ થોડીક હોય આજે.
વાઢો હેડો. અને હવે જોઈએ સામેથી ટ્રેક્ટર આવે હોય ને તો કાલે સવારમાં ટ્રેક્ટરમાં હાંકી દઈએ તો થોડુંક વળી નવું ઘાસ ચાલુ થાય ભેંસો માટે. એ બધું ઉનાળુ શાકભાજી વાવેલ છે, એમાંથી પાણી ચાલુ કરેલા. તો થોડુંક તો નિંદામણ રહી ગયું છે, થોડુંક મેં કાઢી દીધું હતું, બે ક્યારામ કાઢી દીધું હતું, બીજા એકમાં કાઢેલું છે, એટલે આ વચ્ચે થોડું રહી ગયું ને એક લાસ્ટમાં બાકી છે, એ પતી જાય એટલે તો બસ મસ્ત એકદમ ગ્રો થઈ જશે આખું શાક. હવે નાહી લઉં અને જમવાનું બની ગયું છે ઓલરેડી. તે શું કરો તમે?
કોઈ નહીં, જોની not.
Lesson બાકી છે હતી તો શું કરો?
હું તો આમ જ લખું રહી.
એમ આજ જો હવાર હવારમાં દાળ ભાત બન્યા,
પછી પાણી આવે.
પીવાનું આવે.
છોકરા ચાલુ કરે ફોનમાં.
જમી લીધું ને હવે નીકળશું કામ ઉપર. વાગ્યા છે 9. ઓફકોર્સ 9 વાગે તો જવું જ પડે, અત્યારે ઉનાળો થઈ ગયો. શિયાળો તો 9:30 વાગે ચાલે, બાકી હવે 9 વાગે ચાલે. અને કાયમી સાંજે પાણી આવતું 6, 6:30 વાગે ને સવારમાં પાણી આવ્યું માં ભરેલી પાણી. કેવું આવે મોટર આવે? મોટર વગર આવે? વગર મોટરે પાણી આવે, ખૂબ આવે. શું મોટર ચાલુ કરો ને તો પછી કચરો ને રેત ને બધું ખેંચે, એટલે વગર મોટર જેટલું આવે એટલું ભરી દેવાનું. ભેંસના ટોકામાં તો ચાલે એમને એમ. હેડો ઋત્વી.
ઓફિસ પહોંચીને 1 કલાક તો અમને વિતાડ્યું પીસી, કારણ કે એને અંદર અર્થિંગ કરંટ નહોતો મળતો. તો પછી કલાક ખરખું કર્યું, બધું સાફ કર્યું, અંદર બધું જેટલા જેટલા કેબલ છે બધા કાઢીને બધા સાફ કરીને ફરી નાખ્યા, ત્યારે ફાઇનલી ચાલુ થઈ ગયું. તો ફટાફટ લાગીશ કામે. 2-3 ફોર્મ ભરી દીધા અને એકાદ બાકી છે તો ફોર્મ ભરાઈ જાય તો જે ફોર્મનું કામ છે બધું પતી જાય. શું થતું ખબર છે? ઓટોમેટિક લાઇટ આવે ને ઓટોમેટિક પાવર જતો રહે, તો ફરી ચાલુ થાય, ફરી બંધ થાય, ફરી ચાલુ થાય, બંધ થાય, એટલે અહીં કરંટ આવે, ઘડીક જતો રહે, ફરી ચાલુ થાય, ઘડીક બંધ થાય. તો આ સિસ્ટમ કાલથી ચાલુ હતી, પણ કાલે મેં પછી આખું રવિવાર હતો તો 12 વાગ્યાથી લેપટોપ પર કામ કર્યું, પણ લેપટોપ પર જે બિલ વગેરેથી ના નીકળે, તો પછી આના ઉપર આવવું જ પડે મેન પીસી ઉપર. તો એ પણ કમ્પ્લીટ થઈ ગયું. તો ફટાફટ લાગશું કામે. માયાભાઈનું કરુણ પ્રસંગ સાંભળીએ, મજા આવી જશે. અને અમારી ચેનલમાં 1200+ સબસ્ક્રાઈબર થઈ ગયા, તો thank you for YouTube family. તમારો બધાનો સાથ સહકાર અને સપોર્ટ મળી રહ્યો છે, તો બધાને દિલથી આભાર. અને આવો નવો સપોર્ટ કરજો તો 2000 તો જલ્દી પતી જશે, નહીં પતી જાય, થઈ જશે.
કોલેજ નીકળો ત્યાં ભારત વર્ષનો એક સંત યાદ આવે છે સાહેબ. બાઉદીન કોલેજ જ્યારે જોઈ, એક મુસ્લિમ નામની કોલેજ જોઈ છે, એક સંત યાદ આવે. બાઉદીન કેમ બન્યો? બાવલામાં એક મુસલમાનનો છોકરો બાવલો, લાકડ બેની બેન ને બેન ભારું બે નાનપણમાં એના માવતર મરી ગયેલા અને ગરીબ બેન ભાઈ બે, અને ગિરનારની એમ કહેવાય ગાડીઓમાંથી હુકલ લાકડા ગોતી અને લાકડાના ભારા કરી કઠિયારાનું કામ કરી સાહેબ લાકડા વેચીને પોતાનું પેટ ભરનારો બાવલો બાઉદીન કેમ બન્યો? રોજ એમ કહેવાય કે બેન ભાઈ લાકડા વેચે, ગરીબાઈ આટો મારી ગયેલી અને ગામના એ કાકર કઢાવવા જાય લુહાર પાસે ને એક કાકરા મણના રૂપિયાની એ પોતાના કવાડાનું પાનું કઢાવ્યું. બેન પાસે જે દાંતરડું હતું લાકડા હોરવા માટેનું, એનું જ્યાં કકરામણ ઘટ્યું, કકરામણના ન મળ્યા, પાનાના આપ્યા. અને પછી લુહારને હાથ જોડીને એમ કે બાબા અમે બીજો ભારો વેચીને આવશું ને તમને દઈ દેવું, એટલે બાકી રાખો ને બાપા. નહીં, મૂકી દે દાંતરડું.
ઓફિસથી હાલ કરી આવ્યો, વાગ્યા 9 થઈ ગયા હશે, કારણ કે કાલે ઓડિટ થઈ એટલે આજ તો ટાઈમ દેવો પડે. કાલે પાછું સવારે વહેલું જવાનું. હવે ખાવાનું, હવે તાપે બેસશે ને તો જ સેટ થશે, બાકી સેટ નહીં થાય. હવે બેસીશ, તાપીશ, પછી ખાવા ખાઈશ. ઓહો, જબર ટાઈટ પડ્યો હતી આ તો. અને પાછો શિયાળો આવ્યો ને એવું લાગે. હવે તો ઉતરતો શિયાળો છે, પણ લાગે કે પાછો શિયાળો આવ્યો. રોડ ઉપર તો ઓહો, એમાં બાવળ ઠરે એટલે ઠંડી લાગે જોરદાર.
ફર્સ્ટ ક્લાસ બળતું કરી દીધું મોટું. હવે કલાક સુધી, અડધો કલાક સુધી શાંતિ. મરચાં, બીજું હોય કઢી, દૂધ. હવે આને તો શામાં ગરમ કરીશ?
લાવું હોય તો થોડો ગરમ કરીએ.
ગેસનો બાટલો બાની પડ્યો હતો, ભૂલી ગયો, તો આપે પડ્યો.
શું કરવાનું લાય.
જેવું થયું, બે ગેસના બાટલા થઈ રહ્યા, અંદર ને બહાર. અને બપોરે ગાડી ભેગો મૂક્યો પણ થયો, પણ બાને હવે સેટ રોડે પડ્યો. હવે કઈ રીતે લાવવો, કાલે સેટ થશે.